હલો, દોરો પાવી જાવ દોરો. કંકુ ડોશિયા દોરો પાવાનું ચાલુ કર્યું છે. હાલો, એવો દોરો પાઈ દઉં ને કે એકવાર દોરો લઈ જાવ તો આખો ગામનું પતંગ કપાઈ જાય હો. હાલો, લઈ જાવ લઈ જાવ. આમ જો, એક રીલ પાવ એટલે પાંચ પતંગ ફ્રી. હાલો, લઈ જાવ લઈ જાવ. અમારા બેટા ગરાક કેમ નથી આવતા? હમણે આવશે. હાલો, કંકુ ડોશિયા દોરો પાવાનું ચાલુ કર્યું છે. હાલો હાલો, પાવી જાવ દોરો. કાચ બાર નાખી દો વધાર.
અય ડોશી, હું તને શું કહું, કાસ ઓછો નાખજે, મોંઘા માયલો હે હો.
એ ડોહા, ઈ કાચ તો ખાલી દેખાવાનો જ છે, બાકી આમ જો આપણે નાખવાનું મીઠું. અને ક્યાં કોઈને ખબર છે કે કાચ નાખે છે કે મીઠું? <laughs> હાલો, ચાલુ રાખો ચાલુ રાખો. એ હાલો, દોરો પાવી જાવ દોરો. કંકુ ડોશિયા દોરો પાવાનું ચાલુ કર્યું છે. હાલો,
ઉડાડ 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 બાબલા ઉડાડ, તું સરપંચ નો છોકરો છો, આખા ગામના પતંગ કાપી નાખ. <laughs> હા હા, કાપ કાપ એનું કાપ કાપ કાપ. એ ગયું.
લ્યો બાપા, આ તો કપાઈ ગયું જુ પતંગ.
હાલ મને આપણું પતંગ વહી ગયું બોલો.
હવે હું તમને શું કહું બાપા, ઓલી કંકુ ડોશી રે ને એ હારા મારા દોરા એક નંબર પાઈ દેશે અને મારે એની પાસે દોરો પવરાવો છે બાપા.
હા ઈ વાત સાચી હો, મેં વાત સાંભળી હતી કે કંકુ ડોશી રહી ને ઈ એક નંબર દોરો પાય હે. આ ગામના મારા દીકરા એની પાસે જ પાવા ગયેલા એટલે આપણું કપાઈ ગયું હે. હાલ બાબલા હાલ, એની પાસે જઈને હારો તને આમ જો દોરો લઈ દઉં, પછી આખા ગામનું કાપ દેવો.
અરે વાહ બાપા, તમ તાર મોડા શું પડો છો? હાલો
હા તું સરપંચ નો છોકરો છો, હાલ એની મને સોતો ફીર કોઈ લેતા આવી. હાલ.
હાલો હાલો.
એ ડોહા, હરખી રીતે ફેરવજે એટલે આમ જો દોરો હારો હુકાઈ જાય ને ઓલું મીઠું મીઠું કાંઈક ઝબકાય એટલે કોકને એમ થાય કાચ ઝબકાય છે.
હા ડોશી,
અને આ કેટલી ફીરી ગયું? પચાસ તો વેચી દીધી ને દોરો પાઈન.
હા.
હરખો ને આવતા લાગે આમ તૈયાર ફિરકી લીધી લાગે. આ હરખા ઉભો રહે તો.
બોલો ને કંકુમાં.
આ તું તૈયાર લાયો ફિરકી?
હા, હજાર રૂપિયા લીધી.
કેટલાક ની આવી? બસ આવો દોરો.
હા, હજારમાં તો કેવો આવે?
હવે મારી પાસે પાયો હોત ને તો આમ જો એક રીલ વાયા પાંચ પતંગો ફ્રી આપે અને આ દોરો આમ જો એક નંબર પાઈ દે, તને કાચે ફૂલ નાખે તને આઠસો રૂપિયા જ લે.
નો હોય કંકુમાં, મને ખબર નથી, નકર હું લેતાય નહીં.
હવે એ બધું જવા દે. હાલ ખાલી સાતસો દીજો તને પાઈ દઉં લાય.
અરે ના, હવે ના પાવું, આ લઈ તો લીધો હજાર રૂપિયાનો, પણ કેટલાક ના ફિરકા લેવા અમારે.
એવું છે?
હા,
હા તો બાપુ, મારે આ દોરો ન જોતો કાસો, મારે કંકુમાંથી બીજો દોરો પાવો હોય.
હવે બીજા દૌરાન દીકરીને ક્યાં થશે? હજાર રૂપિયાનો અહીંયા વેન કરીને તે લેવરાયો છે અને હવે કેસ બીજો લેવો છે. પેલા આ ખૂટવાય.
મારે પાવો હોય.
એટલે આને તું સમજાય ને કાંઈક.
હવે કાંઈ નથી લેવાનું, આમ ભેગો થા, ઘર ભેગો થા.
છોકરાને મરાઈને છોકરું હે વેણ કરે લઈ દે ને બટા.
કાંઈ લઈ નથી દેવાનો, હજાર રૂપિયાનો જ લીધો. અને કંકુમાં તમે શું ચડાવો આમ તેમ થા?
બટા તને ખબર મારે ધંધો કરવાનો હોય.
આ તો તર કરો તમારો ધંધો તમ તારે. હલે આ વેતી નો થા.
મેં માને કેવો હશે ઓલો છોકરાએ માન વાત કરવાનું ચાલુ કર્યું તું તો એને ન લઈ દીધો દોરો. એ ડોહા આપણે ચરખો ફેરે હાલ, આપણે બીજા ઘરા ગાવશી. એમાં શું હતું? હલો દોરો પાવી જાવ દોરો, કંકુ ડોશી દોરો એક નંબર પાવે. હલો પાવી જાવ દોરો.
બાપુ, આ દોરો હાવ કાસો હે. ઓલા કંકુમાં પાય છે ને અહીંયા હાલો આપણે દોરો પાવા જવી.
પૈયા કણે પાવા નથી જવું, એ હારો પાઈતી નહીં હોય. હું છે ને કઈ શહેરમાં જવાનો હોય ને એ ફિરકી લેતો આવીશ હોય.
ના, અહીંયા જ નથી લેવો, અહીં પવરાવો જ છે આપણે.
આ સોળી તો લોહી પી ગઈ. હાલ કાંઈક ને કાંઈક વેન કરીને બેઠી હોય. હલ ગયો કા
હલો દોરો પાવી જાવ દોરો, કંકુ ડોશિયા દોરો પાવાનું ચાલુ કર્યું છે. હાલો એક નંબર દોરો પાવ, એક વાર લઈ જાવ એટલે બાર બાર પાછા આવો. હાલો એક રીલ વાય પાંચ પતંગો ફ્રી. હાલો દોરો પાવી જાવ.
આ કંકુમા,
હા એટલે ટીટી હતો.
હા શું દોરા પાવ હો?
એ હા બટા દોરો પાવાનું ચાલુ કર્યું.
મેં સાંભળ્યું છે કે તમે આ મસ્તીના દોરા પાવ હે,
અરે બટા એક નંબર દોરો પાવ અને કાસ બાસ નો ફૂલ નાખું આમ જો એક નંબર.
એવું
હા આમ જો તું પતંગ સગાય ને એટલે એક જ ત્રણ ત્રણ પતંગો કપાય.
ન હોય?
હા મારો દોરો મજબૂત જ છે.
વાહ ભાઈ વાહ. તો આમ જો મારે છે ને બહુ મોડું થાય છે, મને કાયો કામ જો થોડોક પાઈ દો. હાલો કાયો કા.
તારે મોડું થાય છે તો બટા એક કામ કર, આમ જો મેં એક નંબર દોરી પાઈ છે ઘીરે ને આમ જો ઈ આમ પૈન મૂકી છે તો તારે ઉતાવળે ઈ લેતો જા.
હા પણ એ હારો પાયો છે ને દોરો.
અરે બટા મેં મારી જિંદગીમાં ન પાયો ને એવો દોરો એ મેં પાયો હે.
હા તે વાંધો નહીં, લાવો, આમથી મારે મોડું થાય છે.
અરે બતાવું રે. અલે કલર કલર નો હે આમ જો.
વાહ ભાઈ વાહ, મસ્તીનો દોરો હો.
એ બટા એમાં થોડું કાંઈ ઘટે
આ કેટલા દેવાના?
એમ તો બટા આમ જો હું બધા પાસે બે બે હજાર રૂપિયા લાવશું, તું મારા છોકરા ગોળે હો ને એટલે પંદરસો દઈ દે. તારું રે ને મારું રે.
હા હા હાલ્યો, રેડી?
હા રેડી જાવ.
હાલો.
હાલો પાછો આવજે પાછો.
હા
<laughs> જોયું ને ડોહા, હોમાં કોઈ ફિરકા નથી લેતા, એના મેં પંદરસો રૂપિયા લીધા ને. હવે મજા આવશે જો આમ ધંધો કરવાનો હોય તો જ આ બધું ખપે ને કાંઈ નો ખપે.
આલે સરપંચ આવતા લાગે ડોહા, આનો તો આમ તો ડબલ ભાવ તોડું.
હા કંકુ ડોશી,
હા સરપંચ બોલો ને.
મેં વાત સાંભળી એક તું દોરો બોરો પાસ.
એ હા સરપંચ, હવે બીજું કાંઈ કામ ન થાય તો દોરો પાવી બે માણા.
હા તે મારી વાત સાંભળ, આ મારો છોકરો બાબલો છે, આના માટે એક દોરો તું એવો પા કે આનું પતંગ કપાવવું જ ન જોઈએ.
હા
ગામમાં જેટલા પતંગ ઉડે ને એ બધાયના મારો છોકરો કાપી નાખવો જોઈએ, એવો દોરો તું પા. હાલ.
એવો દોરો.
હા
હમ સરપંચ એક કામ કરો, આમ જો મેં એક ફિરકી રહીને આખો દી એમાં પાવમાં કાઢ નાખ્યો હે અને ઈ દોરો આમ જો એક નંબર છે, આમ હાથેથી વધારે ખેંચી જાય ને તો હાથ છીન નાખે એવો હે.
હે,
એક હારે પાંચ પાંચ પતંગ કાપી નાખે.
અરે બાપ રે, હે ક્યાં હે ઈ દોરો?
ઈ પડ્યો
તો ઈ મારા છોકરાને દોરો આપજો. હાલો.
હાર્યો. આ રીંગણી કલર આમ જો કા ઝપકાય.
વાહ વાહ, કોના હાટુ આવો પાયો તો?
યા સરપંચ, આ તો મારા છોકરાના છોકરા હાટુ પાયો તો, પણ આમ જો સરપંચ તમારો છોકરો ને એટલે ઈને દઈ દઉં.
વાહ વાહ વાહ, આ ફિરકીનો શું ભાવ છે?
સરપંચ એમ તો હું આમ જો બધા પાસે એક ભાઈ આવ્યો તો ને એને આઠ હજાર કીધા તા તોય મેં ન દીધો, પણ તમે આમ જો સરપંચ છો એટલે પાંચ હજાર દઈ દો ને.
વાહ ડોશી વાહ, સરપંચ છો એટલે સીધા અડધા ઓછા.
અરે હા સરપંચ તમે હો એટલે અડધા ઓછા જ નખાય ને.
હાલે.
અરે વાહ સરપંચ વાહ, પાંચ હજાર દઈ દીધા હો.
હમ સમજો બટા બાબલા, હાલ હવે તું જો ને પતંગ ઉડાડ અને આખા ગામના પતંગ કાપી નાખ. હાલ. એ ડોશી, અરે પતંગ તો આપ.
અરે હા સરપંચ, આમ જો સરપંચ તમારો છોકરો હે ને એટલે વી પતંગ હું ફ્રી આપું.
વાહ વાહ વાહ, હાલ બાબલા હાલ, હવે સમજો બધાના પતંગ કાપી નાખ દેવો.
અરે હો બાપુ, આમ જો બધાના પતંગ કાપી નાખું, મૂકવું નહીં.
હાલ હાલ હાલ
હાલો હાલો.
બધાના કાપી નાખજો. જો જોયું ને ડોહા, સરપંચ હતો તો આમ જો એના પાંચ હજાર લઈ લીધા ને ફિરકીના.
હા ઓ ડોશી.
આમ આમ ધંધો કરવાનો હોય નકર ધંધો જ ન થાય. <laughs> જો સરપંચને મેં રમાડી દીધા તો આ ગામના શું કહેવાય, ઈ તો સકલિયું કહેવાય, મારી પાસે સકલિયું. <laughs> હલો દોરો પાવ દોરો, કંકુ ડોશીએ દોરો પાવાનું ચાલુ કર્યું છે. હલો
હાલ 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 બટા હાલ. સમજો બાબલા, કંકુ ડોશીએ આપણને મોંઘામાં મોંઘી દોરી આપી છે. હાલ સમજો, પતંગ ઉડાડ અને આખા ગામના પતંગ કાપી નાખ.
અરે કાપી નાખું બાપુ, આમ જો મૂકવું નહીં.
હાલ ઉડાડ ઉડાડ એની મને ઉડાડ.
હા, હમણે આખા ગામના કપાઈ જાય છે.
એ લ્યો બાપા, કપાઈ ગયો. આ તો જુ જોવો.
હે?
હા,
અરે બાપ રે, એની મને કેવી દોરી છે, ઉડાડા ભેગું જ કપાઈ ગયું. હે, જોવા દે તો.
જોવો તો તમે.
લે ઓય, આ તો એની મને હડેલી દોરી. આ તો આમ જો હાવ કઈ છે. એની મને કંકુ ડોશી આપણને છેતરા, આ સરપંચને છેતર્યો. ની મને આનું શું કરવું? બાબલા હાલ, આપણે એની પાસે જવું છે ને આપણા પૈસા પાછા લઈ આવવા છે. હાલ.
હાલો.
મારી દીકરી હાવ ખોટી હતો. આમ તો જો,
એ ડોહા, હવે કોઈ ગ્રાહક કેમ નથી આવતા?
હમણાં આવશે ડોશી.
ઈ વાત થઈ હો. હલો, દોરો પાવી દો દોરો. કંકુ ડોશીએ દોરો પાવાનું ચાલુ કર્યું છે. હલો, આ સરપંચ પાછા આવે, ફિરકી ગમી જાય લાગે હો.
તારી જાતની કંકુ ડોશી ભલામણી આવો હડેલો દોરો હોય? હે,
એ સરપંચ, મેં તમને દોરો તો હારો જ આપ્યો તો એમાં મારો શું વાંક?
હાલે તો હાલે તો પકડતો ફિરકી. આ જોતો તું આ દોરો કેવો હે, જોતો. હે, હાલે તો તોડતો આ દોરો, તોડતો જોતો. હે, હા હડેલો દોરો આપ્યો. આ આ તમારો બાપ પાંચ હજાર નો દોરો હે? હે,
પણ સરપંચ, હું તમને બીજો બદલે દઉં, રાડ્યું ન પાડો, લાવો.
રાયડુની દીકરી ક્યાં થાસ તું? સાની માની અમારા પૈસા લાય પાછા. હાલ
બસ હવે એવું ન આપો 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 લાડુ.
લાય લાય. મારી દીકરી આયા તું ધૂતવા જ બેઠી હો ને. હે લાય એ ડોહા, આવો ફિલ્મમાં હોય.
ભાઈ કંકુ ડોશી, ત્યાં દોરો કેવો પાયો હે? અમે આજે પતંગ સગાવતા અને આમ આંચકો મારીને ત્યાં દોરો તૂટી જાય. આવા દોરા પાવાના હડેલા?
બટા પણ હારો જ મેં તમને દોરો આપ્યો તો.
મારે ક્યાં નથી તમારું, મારા પૈસા લાવવાળો.
હલે ડોશી, દઈ દે એને પૈસા, દઈ દે,
પણ સરપંચ, હવે ધંધો નથી થયો ને આમ શું કરો છો તમે?
દઈ દે કીધું ને. અને આ ધંધો બધો બંધ કરી દીજે. આયા તું લૂંટવા જ બેઠી હો ને કે હું કા સારો નાખું, આમ આંચકો મારતો તા કે હાથ કપાઈ જાય છે. આ દોરો તૂટી જાય છે, તારો બાપ હાવ હડેલો હે.
હા, ખોટી ની સિયા.
આ ધંધો ન કરતી, નકર પોલીસને ફોન કરીને તો હલવાડ દે. હાલ બેટા.
એની માને એ દવા, આ આપણો દાડિયો આપણા માથે પીડ્યો.
કાં ડોશી, હું તને કહેતો તો થોડો થોડો કાસ નાખ, તાર નકરી મીઠું નાખ્યા રાખી, કાં આયું ને માથે.
એ ડોહા, પણ મને થોડી ખબર હતી કે આટલા બધા ગ્રાહક આવશે તો તો હું ન નાખું. હવે જીવ હોય હાલ, આપણું બધું આ હકેલ હવે હાલ અલે.